નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ફરી આવતા અઠવાડિયે રોકાણકારો માટે સારા ipo ઓપન થવા જઈ રહ્યા છે માર્કેટમાં. એટલે કે જો તમે ipo માં રોકાણ કરીને સારી કમાણી કરવા માંગતા હો તો આવતા અઠવાડિયે ફરી તમને રોકાણ કરવાનો મોકો મળશે અને સારી કમાણી પણ થઈ શકશે ઓછા રિસ્કમાં. તો કઈ કઈ કંપનીઓના ipo ઓપન થવાના છે અને ક્યારે ક્લોઝ થવાના છે, સાથે જ પ્રાઇસ બેન્ડ શું રાખી છે ipo ની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને આ વિડીયોમાં જો તમારે દરેક કંપનીને ipo વિશેની માહિતી અલગથી ડિટેલમાં જોતી હોય તો તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. તો આપણે અલગથી એક દરેક કંપનીના ipo વિશેની ડિટેલમાં માહિતી વાળો વિડીયો બનાવીશું. તો મિત્રો, આ વિડીયો જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને પેજને લાઈક પણ કરી દેજો. સાથે જ વિડીયો ફેસબુક ઉપર બધા જ મિત્રોને શેર પણ કરી દેજો. અને જો તમે આ વિડીયો યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની દરેક માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, આગામી સપ્તાહમાં માર્કેટમાં એક્શન જોવા મળશે ipo માર્કેટમાં. વાસ્તવમાં બજારમાં 5 ઇસ્યુ ઓપન થવા જઈ રહ્યા છે, જે મેઇન બોર્ડ પર લિસ્ટ થવાના છે. આમાંથી કેટલાક ઇસ્યુ ગ્રે માર્કેટમાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે, જેમના પ્રમાણે લિસ્ટિંગ પણ સારું થઈ શકે છે. તો આ પાંચે પાંચ ipo વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલો મિત્રો ipo છે પટેલ રિટેલનો. આ ઇસ્યુ મંગળવાર 19 ઓગસ્ટના રોજ ખુલશે અને ગુરુવાર 21 ઓગસ્ટના દિવસે બંધ થશે. કંપનીએ ઇસ્યુ માટે 237 થી 255 રૂપિયા પ્રતિ શેરનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. આ પર પ્રાઇસ બેન્ડ પર શેરોનું ગ્રે માર્કેટ પ્રીમિયમ લગભગ 14% જેટલું થાય છે, એટલે કે 34 થી 35 રૂપિયા હતું. શનિવારના સંકેતો અનુસાર અંદાજિત લિસ્ટિંગ 290 રૂપિયા હોઈ શકે છે. એટલે કે પટેલ રિટેલનો ipo 19 ઓગસ્ટે ખુલી 21 ઓગસ્ટે બંધ થશે. પ્રાઇસ બેન્ડ આની 237 થી 255 રૂપિયા પ્રતિ શેર છે અને આ ipo નું પ્રાઇસ gmp 14% એટલે કે 35 થી 40 રૂપિયા હતું અને આ ipo લિસ્ટિંગ પ્રાઇસ 290 રૂપિયા હોઈ શકે છે. આ ipo ની વધારે માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરી બતાવી શકો છો. પછી મિત્રો બીજો ipo છે વિક્રમ સોલારનું. આ ઇસ્યુ પણ 19 ઓગસ્ટે ખુલશે, 21 ઓગસ્ટના રોજ બંધ થશે. 315 થી 322 રૂપિયાનો પ્રાઇસ બેન્ડ છે અને પ્રાઇસ બેન્ડ પર શેરોનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 18% છે, 61 થી 60 રૂપિયા. અંદાજિત લિસ્ટિંગ પ્રાઇસ 393 રૂપિયા થઈ શકે છે. વિક્રમ સોલારનો ipo ઓપન થશે 19 ઓગસ્ટે, 21 ઓગસ્ટે બંધ થશે અને 315 થી 322 પ્રાઇસ બેન્ડ રાખ્યો છે. આની પણ જો તમારે ડિટેલમાં માહિતી જોતી હોય તો કોમેન્ટ કરી બતાવી શકો છો. પછી મિત્રો ipo છે જેમ એરોમેટિક્સનો. આ ઇસ્યુ પણ 19 ઓગસ્ટે જ ઓપન થશે અને 21 ઓગસ્ટે બંધ થશે. 309 થી 325 રૂપિયા પ્રાઇસ બેન્ડ છે. અપર પ્રાઇસ બેન્ડમાં શેરોનું ગ્રે માર્કેટ પ્રીમિયમ લગભગ 13% એટલે કે 40 થી 41 રૂપિયાનું હતું. અંદાજિત લિસ્ટિંગ આની 366 રૂપિયા ઉપર થઈ શકે છે. જેમ એરોમેટિક્સના ipo ની 19 ઓગસ્ટે ઓપન થઈ 21 ઓગસ્ટે બંધ થશે. આની પણ જો તમારે ડિટેલમાં માહિતી જોતી હોય કોમેન્ટ કરી દેજો.
પછી મિત્રો ipo છે Shreeji Shipping Global. આ પણ 19 ઓગસ્ટે જ ઓપન થશે ને 21 ઓગસ્ટે બંધ થશે. 240 થી 252 રૂપિયાનો પ્રાઇસ બેન્ડ અને અપર પ્રાઇસ બેન્ડ પ્રમાણે ગ્રે માર્કેટ લગભગ 10% એટલે 23 થી 26 રૂપિયા હોઈ શકે છે. અંદાજિત લિસ્ટિંગ 278 રૂપિયા ઉપર થઈ શકે છે અને 19 થી 21 ipo ઓપન રહેવાનું છે ઓગસ્ટમાં. અને આની પણ જો તમારે ડિટેલમાં માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, તમે કોમેન્ટ કરી શકો છો. પછી મિત્રો ipo છે મંગલ ઇલેક્ટ્રિક ઇન્ડસ્ટ્રીનો. આ ipo 20 તારીખે ઓપન થશે અને 22 તારીખે બંધ થશે. કંપની 533 થી 561 રૂપિયાનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. અપર પ્રાઇસ બેન્ડ પર શેરોનું ગ્રે માર્કેટ પ્રીમિયમ લગભગ અત્યારે ફ્લેટ જોવા મળી રહ્યું છે. એટલે કે મંગલ ઇલેક્ટ્રિકનો ipo 20 ઓગસ્ટે ઓપન થશે, 22 ઓગસ્ટે બંધ થશે. 533 થી 561 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. પછી મિત્રો વાત કરીએ કે gmp ઉપર શું, gmp વિશે, તો રોકાણકારોએ ધ્યાન રાખવું કે ગ્રે માર્કેટથી મળતા સંકેત બદલાતા રહે છે, એટલે gmp સતત ઉપર નીચે થતું રહેતું હોય છે. ઇસ્યુ ખોલવાની સાથે મળનારા રિસ્પોન્સને જોતા આમાં ઝડપી ફેરફાર થતો હોય છે. જો ipo ને સારો રિસ્પોન્સ મળે તો gmp વધુ જોવા મળે, ઓછો રિસ્પોન્સ મળે તો gmp લો પણ જોવા મળે. પણ જો કંપની સારી હોય, ફંડામેન્ટલ સારા હોય ને, તો પણ ઓછો રિસ્પોન્સના કારણે gmp ઓછું હોય અને તમને લાગતું હોય કે તમને લાંબા ગાળે કંપની સારું રિટર્ન આપી શકે છે, તો તમે ચોક્કસપણે એપ્લાય કરી શકો છો. રોકાણકારોની વચ્ચે કોઈ પણ સમય ઇસ્યુ લઈ લે સેન્ટિમેન્ટ્સ કેવા છે, આ માત્ર ગ્રે માર્કેટના સંકેતના આધાર પર જ રૂપિયા લગાવવાનો નિર્ણય ના લેવો જોઈએ. એક્સપર્ટની સલાહ લેવાનું પણ ના ભૂલવું જોઈએ. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી આવનાર અઠવાડિયે 5 ipo ઓપન થવાની છે તેના વિશે. આ ipo ની જો તમારે દરેક કંપનીની દરેક ipo ની ડિટેલમાં માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આપણે દરેક ipo વિશેની અલગથી એક વિડીયો બનાવી દઈશું. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.